નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હમણાં ઓલું ઇન્ડિગો વાળું કંઈક બખાડો થયો છે સ્ટાફનો, તો કેટલી બધી ફ્લાઇટો રદ થઈ. તો બધા આપણા નીતિ નિયમો ઉપર મજાક બનાવે કે ન્યૂ ઇન્ડિયા કે રૂલ્સ આર જોક્સ. કેવી રીતના? People don't follow traffic rules, airlines don't follow DGCA rules કે industries don't follow SEBI rules, government don't follow democracy rules, business don't follow tax rules and industries don't follow environmental rules. ટૂંકમાં બધા રૂલ્સની મજાક કરવા માંડ્યા હવે હાવ કે આમ ન હાલે કે આપણે કે વિશ્વગુરુ બનવું હોય તો બધા નિયમ પાડવા જોઈએ, બરાબર. હિન્દીનો લેક્ચર હાલતો હતો તો સાહેબ કે રમેશ, ઘર કી પરિભાષા બતાવો કે તો રમેશ વળી લિટરેચરનો જીવ છે મારી જેમ. એ કે जो घर हौसले से बनाए जाते हैं उसे हाउस कहते हैं, जिस घर में हवन होता है उसे होम कहते हैं, जिस घर में हवा ज्यादा चलती है उसे हवेली कहते हैं, जिस घर में दीवालों के भी कान होते हैं उसे मकान कहते हैं, जिस घर में लोन के इंस्टॉलमेंट भरते भरते आदमी लेट जाता है उसे फ्लैट कहते हैं। આપણે બધા ફ્લેટમાં આવે, બરાબર. और जिन घरों में यह भी पता न हो कि बगल के घर में कौन रहता है उसे बंगला कहते हैं। તો અધ્યાપક હજી આઈસીયુમાં, બોલી બેભાન થઈ ગયો કે ઓલો જનરલ એપાર્ટમેન્ટ હોય પછી એમાં લિફ્ટનું મેન્ટેનન્સ અમુક ફ્લેટવાળાએ ન દીધું, અમુક માળવાળા આવે તો પ્રમુખે ઓલા વિક્સની ડબ્બીઓના ઢાંકણા હોય ને એ એટલામાં એટલા માળમાં ચોંટાડી દીધા. ટૂંકમાં એને ચાપ જ ન દબી, એ માળે કોઈને જવું હોય ને તો એ ડબ્બી ન હકાય. ઇન્ડિયા not for beginners કે, બરાબર. આ દવાની ગોળી લેવા જાય તો પેકેટમાં 10 10 ગોળી જ કેમ આવતી હશે એક એક સ્ટ્રીપમાં? તો કે આ શરૂઆત ક્યાંથી થયું? રાવણને માથું દુખતું હતું ને પછી તે દીથી એને સીધી 10 ગોળી જ આપી, એટલે પછી ચાલુ થઈ ગયું 10 ગોળી કે, બરાબર. ટીચર કે બેટા કબૂતર પે વાક્ય બનાવો. તો આને ગદના એક કબૂતરમાં એ સંધિ છૂટી પાડી કે શામ કી પી હુઈ શરાબ સુબહ કો કબ ઉતર જાતી હે ઉસ પતા નહીં ચલતા. ટીચર કે ગેટ આઉટ, કે આ ગદનો હજી નશામ લાગે હે કે, બરાબર. 10 રૂપિયાની આ ચલણી નોટની જગ્યાએ હમણાં સિક્કા વધતા જાય છે. તો સિક્કા વધી ગયા પછી ડાયરાના કલાકારોને હવે ભજન ગાવામાં તકલીફ પડે છે કે આ ગદના સિક્કા મારે છે કે આમાં કેવી રીતના કરવું. લગ્નની કંકોત્રીમાં હવે નવા નિયમ આવ્યો, જમાઈના નામ લખાય કે, બરાબર. તો વિસનગરનો બનાવ કે કંકોત્રીમાં જમાઈના નામ એડ થતા થયો ડખો કે ફુવા રિહાણા, તો ફુવાને મનાવવા 5 ટીમ રવાના કે જબરજસ્ત ન્યૂઝ કે ઘટના સ્થળે વરિષ્ઠ પત્રકારોની ટીમે રવાના. ટૂંકમાં ફુવાને મનાવવા બહુ અઘરા કે. અફઘાનિસ્તાનમાં તાલિબાને ઓલું કર્યું ને બધું, એ હુમલો કર્યો ને આન તેનું સાયકલમાં બંદૂક લઈને ફરતા હતા ને તો એ એક તાલિબાની બંદૂક લઈને સાયકલ લઈને રખડતો હતો ને તો એક મારા જેવા આમ ગાડીમાં ફોટો પાડ્યો કારમાંથી આમ કાચ ખોલીને, તો કે કાચથી ફોટો પાડવા વાળો ખતરો કે ખિલાડી કહેવાય કે ઓલો તરત ફાયરિંગ કરી નાખે, એને કંઈ નિયમ લાગુ પડતા નહોતા, બરાબર. હમણાં એક લગ્નનું આમંત્રણ આવ્યું, નીચે છપાયું હતું કે તમારી હાજરી પોતે જ એક ભેટ છે અને અમને લગ્નમાં કોઈ ભેટ જોઈતી જ નથી.
હવે આમાં વાંચું કન્ફ્યુઝ થઈ ગયો. પછી કેટલી વાર વાંચ્યા પછી ખબર પડી કે આપણને આમંત્રણ જ નથી આપ્યું. ટૂંકમાં આપણે એક ભેટ ને ભેટ અને જોતી ને ટૂંકમાં આપણે નહીં જવાનું એમ. એટલે વારંવાર વાંચી પછી અમુક ખબર પડે, સૂત્રો દ્વારા આપણને અમુક ના પાડી દે, બરોબર. હમણાં યુટ્યુબર ઇન્ફ્લુએન્સરને કાંઈક ઘામાં આવી ગયું છે, ફાંસીની સજા થઈ. તો જજ કે કાંઈ છેલ્લી ઈચ્છા હે? તો કે હા, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોનને દબાવો કે શેર કરો. કે એટલે હજી એના મગજમાં ઘૂસી ગયું આવડું વાગ્યું, બરોબર. ઠંડી પડવા માંડી તો ભૂરો કે ઠંડીમાં નાહવા માટે જીગર જોઈ. તો વળી મારા જેવો કે જીગર નહીં ગીઝર જોઈ, કારણ કે ગીઝરમાં ગરમ પાણી આવે ગયું, બરોબર. આપણે ભણતા હોય ને ત્યારે આમ શું થાય કે આ થઈ ગયું, આ થઈ ગયું, આ પણ થઈ ગયું, આ તો જોવાની જરૂર જ નથી. પછી પરીક્ષામાં પ્રશ્ન પેપર આવે તો આ નહીં આવડતું, આ નહીં આવડતું, આ પણ નહીં આવડતું અને આ તો ક્યાંય જોયું જ નથી. પછી રિઝલ્ટ આવે, આમાં ગયો, આમાં ગયો, આમાં પણ ગયો અને આમાં તો જવાનો જ હતો કે. બોલો, આવી રીતના એડજસ્ટ કરે. ઘરે આવીને કે અમારો અડધો ક્લાસ નાપાસ થયો, એમાં ન હોય એક કે, બરોબર. હમણાં બીએલઓ હજી આ ચૂંટણીનું બધું ફોર્મ બોર્મ ભરવા જાય ને મગજમાં આખું ગરી ગયું નામ સુધારણાનું, બરોબર. તો એક મંદિરમાં બોર્ડ માર્યું હતું કાર્તિક શુક્લ પૂર્ણિમા. તો બીએલઓ વારે તરત ચોક લઈને ત્યાં પહોંચી ગયો કે આમ નો નામમાં ભૂલ હે ગયો. શું લખાય? તો કે પૂર્ણિમાબેન કાર્તિકભાઈ શુક્લ એમ લખવું જોઈએ ગયા. તો બરોબર. માસ્તર કે સ્કૂલે આવો કે ફોન કરીને તમારો છોકરો તોફાન કરે કે વાલીને બોલાવ્યા કે. તો વાલી અવાય કે એ તો ઘરમાં તોફાન કરે, અમે તમને કોઈ બોલાવ્યા કે તમારા પ્રોડક્ટમાં ભૂલ રહી ગઈ છે કે ટીચિંગમાં કે, બરોબર. કે પત્ની કેવી હોવી જોઈએ આ વિષય ઉપર એક પ્રોફેસર માંડ્યા જીકવા, આમ હોવું જોઈએ ને તેમ જોઈએ ને આટલા ગુણ હોવા જોઈએ ને આવી તો આવું નો, આવા ગુણો ન હોવા જોઈએ ને રાક્ષસી કહેવાય ને આન તેન. તો એક છોકરાએ રેકોર્ડિંગ કરી લીધું એનું, સાહેબના ઘરવાળીને મોકલી દીધું. લગભગ કાલ સ્કૂલમાં રજા રહી છે, સાહેબ તો ઘરે જઈને માર ખાવાના જ હતા કે, બરોબર. હવે ભારતમાં હોતા ગમે ત્યારે આ વરસાદ પડવા માંડ્યો ને આન તેન, તો બંગાળની ખાડીમાં જ આ બધું પ્રેશર ઉત્પન્ન થાય હતું કે બંગાળની ખાડી હવે કોઈક મનોચિકિત્સકને બતાવવાની જરૂર છે કે ગમે ત્યાં ડિપ્રેશનમાં આવી જાય છે કે, બરોબર. એક ભાઈને હમણાં ચોરી થઈ કંઈક, તો રસ્તામાં વળી ચોર ભેગો થઈ ગયો કે ઊભા રહ્યો, તમારી બસમાં ટિકિટે હું લઈ દઉં કીધું. ટિકિટ ખીચામાં હાથ નાખવા ન દીધો, ટિકિટ લઈ દીધી ને પાકીટ કાઢી ગયો. વળી પાછો ભેગો થયો, ભેટી પડ્યો કે મારે આ મુસીબત આવી ગઈ તને દવાખાનું આવી ગયું તું ને આન તે ને હાલો તમને કે માફ કરી દો ને આલ્યું પૈસા પાછા આપી દઉં ને એમ કહીને ગળે ભેટી પડ્યો તો ગળામાં ચેન કાઢી ગયો. વળી બે ત્રણ દી પછી ભેગો થયો કે તમને ચેન પાછો આપી દઉં ને હાલો તમને રેસ્ટોરન્ટમાં નાસ્તો કરાવો ને રેસ્ટોરન્ટમાં નાસ્તો કરાવો તો ઓલો વાતો કરતો હતો ને ગાંઠિયા હારી પેટ ખવડાવતો હતો, ઓલો બાપો ખાતો હતો ને મોટરસાયકલ લઈને ભાગી ગયો. ટૂંકમાં આને કંઈ રાજકારણ યાર લેવા દેવા નથી, પણ ચોર હવે બધા સ્માર્ટ થતા જાય એકદમ. બરાબર.
એક બેને 108 મગાવી તો કે કેમ 108 મગાવી? તો અંગૂઠામાં જરાક મોચ આવી ગઈ કે ખુરશી ઉપર પડીને તો કે ક્યાંય મોચ આવી જાય અંગૂઠામાં, એમાં 108 ન બોલાવવાની હોય કે. તો કે 108 મારા માટે નથી બોલાવી, પણ મારા મિસ્ટર એમાં હૈસા કે, એટલે હવે એની સજા મળી એને, હવે દવાખાને એને જવું પડશે ને દવાખાને થોડાક દી રોકાવું પડશે કે. આવજો.